એવી મજા ક્યાંથી? બહાર પાછળ જો લીલી લીલોતરી ને અહીં ફરી આમ બેહીને ઓરા હેકવાની ને આવી મજા ક્યાંથી?
હા, બાજુમાં જ જો ધાણા છે, હમણાં ધાણા ઉપાડ લે, હું
પેટી ગયો અસલ. હમણાં ઓરા જો બે બે રીંગણા હેકી નાખી.
બે બે નાખી દઉં, હમણાં હેકાઈ જાહે.
હમ અમારે છે ને હવે જવું છે અટાણે હતીમાઈએ, આ બે બેનો ને પૈગે લગાડી આવીએ. પેલા આપણે એને દર્શન કરવા જ લઈ જઈએ છે હતીમાના, તો દર્શન કરાવી આવીએ. બાકી ક્યાંય કાઢતા નથી હજી. થઈ ગયા આજ તો વિરમભાઈ, આજ વિરમભાઈ લુક બદલાઈ ગયો.
દાઢી કરાવી, બીજું કઈ નથી કર્યું.
કોમેન્ટમાં કહેજો કે કાયમ કરતા વિરમભાઈ આજ કેટલા હેન્ડસમ લાગે છે. આવું ને જય કરવા તો લે. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના સાડા નવક વાગી ગયા ને મજામાં ને બતાવી તો વાંધો નહીં. અમારે છે ને થોડુંક શિરામણનું એટલે કે નાસ્તાનું મોડું થઈ ગયું. એમાં એવું થયું ને કે જે હાઈનું દૂધ હોય ને ચા હાટું રાખીએ એ બગડી ગયું હતું, એટલે કે સાડા આઠે વિરમભાઈ વર્તી ભરીને આવે તો અહીંયા દૂધ લઈ આવ્યા. એ પછી ચા બનાવ્યો ને એ પછી બતાવી નાસ્તો કર્યો. ને હવે અટાણે પ્રિયલ ઉઠી ગઈ એટલે એનું બીજું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. તો જો રમે ને મમ્મી કરે ઓરા હેકવાની તૈયારી. આજ બનાવવાના છે બાજરાના રોટલા ને આપણે ઓરા કાઠિયાવાડી ઓરો બાજરાના રોટલા બનવાના છે. તો આવી જાજો તમારે ઓરા રોટલા ખાવા હોય તો. બાકી અમારા જીતભાઈ હવે લાઈવ કરીને બેઠા છે. આજ હું છે ને તમને જીતભાઈનું લાઈવ ગેમિંગ દેખાડી. ઘણાઈને હજી આમાં ખબર નથી કે જીતભાઈની ચેનલનું નામ શું છે, એ યુટ્યુબમાં શું કામ કરે. તો આગળ જીતભાઈનું ગેમિંગ રૂમ જઈને બતાવું, ગેમ રમે ને ત્યાં જઈને તમને બતાવું. એવું હોય પ્રિયલ?
હા, એ હા પાડે જો,
એ આ પાડ
વાયડી થાય છે, વાયડી થાય ને.
એનું બીજું ગુડ મોર્નિંગ થઈ ગયું છે પ્રિયલનું. એ હા પાડે, એને એવી એમ જ મજા આવે.
હું વાયડી?
એ કે ભાભી આમાં એમ કહી કે એક કોમેન્ટ હતી કે પ્રિયલને વાતું કરાવશો તો વાતુડી થઈ જશે.
જો
ભલે ને વાતો થાય, વાતો કર હું બધાય બધાય વાતો કર હું કા.
તો સારું ને કા વાતુડી થઈ જાય.
હા હા,
હા, એને વાતું કરીએ તો તો બહુ ગમે, બહુ ગમે છે એને વાતું કરીએ તો.
એ હા પાડે.
બધાય વાતો કર્યું કા. હોય દાદી પપ્પા ને બધાય, દાદી બધાય બધાય વાતો કર્યું.
હા, ઈ ડોકા હલાવ.
હા,
કાવાનું કોઈ.
જો જોઈ લે જોઈ લે જોઈ લે જો રમત યાર હાવ થાતી જઈશ.
હવે તો વાયડી થતી છે, હવે રમતી, હવે રમવું છે. હા હા, થોડીક વાર તો માનશું, પછી ઉઠીને રમવું, વળી પાછું સુઈ જવાનું.
આ ઘડીએ ઘડીએ.
હા, એમ જ કરવાનું.
બાકી મમ્મી ઓરા હેકવાની તૈયારી હાલે છે ને તમારે?
હા, જો આજ તો સુલે હેકી આવ.
તો મમ્મીને ઓરા હેકવાનું કામકાજ ચાલુ કરી દીધું.
હા, ઓરા હેકી નાખું એ સુલા માથે આજ તા હેકી નાખવા. બાયણે છે ને તા હરખું નહીં મેળ આવ્યો.
પવન સાજ
હા, પવન છે તે હું કહું બધીમાં ઉડશે દેવતા.
પવન નટાણે જો નીકળો સવારે હતો
હા, અટાણે જ છે પવન. પછી મેં કીધું કાંઈ બેઠા બેઠા નિરાતે હેકી લઈએ.
ચૂલો આમે ખાલી જોઈને બાયણે તડકો આવે તો મજા આવે.
હા, બાકી બધાને સીતારામ ને જય શ્રી કૃષ્ણ.
<laughs> એવી મજા ક્યાંથી? બહાર પાછળ જો લીલી લીલોતરી ને અહીં ફરી આમ બેહીને ઓરા હેકવાની ને આવી મજા ક્યાંથી?
હા, બાજુમાં જ જો ધાણા છે, હમણાં ધાણા ઉપાડ લે હું.
<laughs> જો અહીં ઓરા હેકાય, વા બાજુમાં ધાણા છે, એની ઓલી બાજુ મેથી છે, આમ ખેતરમાં છે ટમેટા, જોતું હોય એ લઈ આવવાનું.
હા, જોતું હોય તાજે તાજું લેવાનું, ઘરમાં રાખવાનું નહીં, જોતું હોય નહીં.
હરીગવાની હિંગુ છે.
હા, હરીગવાની હિંગુઈ છે.
હમણાં સુધી રીંગણા હતા પણ હવે રીંગણી બગડી ગઈ.
હા, રીંગણી બગડી ગઈ, હવે ઉપાડવાનું કામકાજ તો તમને બતાવ્યું હતું, ચાલુ છે.
હા, ઈ તો ચાલુ જ છે કામકાજ. ને પાલક હમણાં થોડાક દીમાં તૈયાર થઈ જાહે. નહીં, તારા હાથમાં શું છે? વેણું છે? વેણું નથી, રવાઈનો હાથો છે ને અમારે મામા દીકરીને હાલે ફુગાઈ રમણ. એ મામા હતા ફુગો તે તે હમણાં આવશે. આવ્યો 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 આવ્યો. ઓહો ઓહો હો,
હાલ સિક્સ મારજો. મારી
ન્યા એની સિક્સ હોય.
માર.
ગયો બાયણે, એ રહી ગયો.
પકડો પકડો પકડો, આવી ગયા આવી ગયા આવી ગયા.
શિવડીએ ન સીંદા પાડી દીધા.
હા, કાલ રીંગણામાં કેમાં કરતી હતી?
આ રીંગણું લઈને એટલે પાલક લઈને આમાં સીંદા પાડતી.
આપણે પાવભાજી બનાવવાની તૈયારી કરતા હતા ને ત્યાં શિવાની યાદ આવી ગયું કે નાની ઓરા કરે ને તો અહીંયા રીંગણામાં ચાકુએથી છીંડા પાડી નાખે એટલે ફૂટે નહીં રીંગણ.
હા હા હા, ફૂટે નહીં તો શિવું એ ઓલો પાલક નો છોડવો લઈને આમાં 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 ઢૂકી હતી.
હા, કરતી હતી, એને યાદ આવી ગયું હતું.
હા, એ ઢૂકી ગઈ હતી, યાદ આવી ગયો.
પછી ચૂલો રેડી છે, પેટી ગયો અસલ. હમણાં ઓરા જો બે બે રીંગણા હેકી નાખ્યું.
બે બે નાખી દઉં, હમણાં હેકાઈ જાહે.
હમ
બર્તન હોય આપણે તે અસલ થઈ જાય.
હમ બર્તન હોય હમટા.
भाई ऐड कर लो एक बार प्लीज दोस्त को। कर लेंगे ब्रो, कर लेंगे भाई। याशना में तो बंदे आएंगे ना, पास में ही था ये। अरे भाई बहुत सारे बंदे आ गए, गन फाइट हो गया। अरे अरे यार रिलोड था ना बे, गेमो नहीं था तो फ्री फायर नहीं मारा मैं। सौरभ भाई हेलो, सुपर चैट कहाँ से करूँ? इसमें पीरो गेमिंग शायद सुपर चैट वाला ऑप्शन ऑन नहीं किया ना मैंने, इसलिए नहीं है। भाई ऐड कर लो एक बार प्लीज, दोस्त को दिखाना है। अरे अरे दोस्त को दिखाने के लिए ऐड करना जरूरी है क्या भाई?
બપોરા કરવા, આમ બપોરા કરવા બેહી ગયા. શિવાની થોડીક સેટેરી બેઠી ગઈ. હું તમે અલગ પડી ગયા? હે, અલગ પડી ગયા છે તમે?
જો તને પૂછે શિવ,
હા,
એ એક જોઈને હા પાડે.
એ જમી લે તો હાથ જગા બદલે ને.
રિહાણી મામા પાસે બેઠી હતી આમણી હાવતી, ત્યાં સેટ વહી ગઈ. વ્હાઈટ કલર ને સુરવું હાલે ને ઓરો તો લઈ લે તારો, એમણો ચોરકા બીમ દીધો હશે, ફંદા કરે છે. અમારે જો ઓરા છે, રોટલા છે ને પાછું રતારાન વરી શાકય છે. સવારે જીતભાઈ હાટું કર્યું હતું ને મમ્મી
હા, શીર ખાતું કર્યું હતું પણ એને ખાવું તું સકરિયાનું શાક તો મેં કીધું.
રતારાન શાક એને. હા, જ રતારાન શાક ખાવું હતું, તો રતારાન સવારે બનાવ્યું હતું. બધા હારે બેસી ગયા બપોરા કરવા, કેમ કે પ્રિયલ હુતી છે એટલે મમ્મી કે બધા બેસી જઈએ તો દક્ષા ભાભી એ પછી થાય વેલેરા નવરા.
હા, બધા હાલો બપોરા કરવા.
આજે ચાચા દી બાજરાના રોટલા અને ઓરાન છે.
હા, ઓરા રોટલા.
ને અમારે જીતભાઈ તો મોડેકથી જમશે, કેમ કે મેં તમને એની લાઈવ સ્ટ્રીમ બતાવી તો વધારે આપણે જાણકારી જીતભાઈ પાસેથી ફ્રી થાય ને તો એ લેવું. એ ગેમ રમવા ખાતર નથી રમતા, એ એક રીતે કામ કરે છે એમાં યુટ્યુબમાં. તો આપણે વધારે જાણકારી છે ને જીતભાઈ નેવરા થાય ને પછી લેવું. જીતભાઈ જો હવે જમીને ઊભા થયા ને હવે આપણે જીતભાઈને પૂછીએ કે આ તમારી લાઈવ સ્ટ્રીમ વિશે થોડું જણાવો ને. તમે લાઈવ સ્ટ્રીમ કરતા હોય ને જીતભાઈ, તો અહીંયા તો છે ને તમે હાવ અલગ જ લાગતો,
હમ <laughs> તો એ કામ કરતા હોય તો એમ બધે અલગ જ લાગે ને.
અલગ જ લાગીએ ને. એ પણ જણાવી દો આપણી યુટ્યુબ ફેમિલીને કે તમે ગેમ રમવા ખાતર નથી રમતા, એ એક તમારું કામ છે.
હા હા, ક્યાં ઘણા લાગતું હોય કે આ શું ગેમ રમતા છે.
હા,
ગેમિંગ એક અલગ જ છે. જેવી રીતે આ વ્લોગ્સ બનાવતા હોય તો ઘણા એ બહારથી ટ્રાવેલિંગના નાખતા હોય, તો કોઈ ટેકનિકલ વસ્તુના નાખતા હોય, બધા પોતપોતાની રીતે અલગ અલગ નાખતા હોય. એ રીતે ગેમિંગ પણ એક અલગ જ છે. ગુજરાતમાં હવે જે બહારના મોટા સિટી છે એ લોકોમાં તો હજી ખબર હોય, પણ જે ગામડામાં કે હોય કે પછી બીજા હોય તો એને હજી એટલી ખબર ના હોય ગેમિંગ વિશેના.
હમ
તો ગેમિંગ એક અત્યારે એક અલગ જ પાર્ટ છે આખો યુટ્યુબનો. તો અમે અમારું પણ એ જ કામ છે, આખું ગેમ રમવું હોય ને એને લાઈવ સ્ટ્રીમ કરવાનું હોય. બાકી એવું નહીં કે ગેમનું એડિક્શન.
હમ
ગેમ તો મને ન રમવું તો હાલે, મને કઈ પડી ન હોય, હું સ્ટ્રીમ પછી રમતો જ ના હોય.
હમ
પણ આ હવે આપણું કામ હોય તો ગેમ તો કરવું જ પડે ને.
હમ ટૂંકમાં આ તમારું કામ જ છે કાયમી.
હા, એટલે આ એક રીતે આપણે એન્જોય કરી શકીએ ને એનાથી આપણે કંઈક આપણી પહેચાન બને.
હમ
તો આ ગેમિંગ એક એનો પાર્ટ જ છે યુટ્યુબનો આખો. ઘણા ના ખબર હોય ને.
બાકી ઘણા ના ખબર હોય એટલે જ હું કે જીતભાઈ એના મોઢે જણાવી દે, કેમ કે આમાં અમને એટલી ખબર ન પડતી હોય કે તમે શું કરતા હોય.
હમ
અમને તો એ ખબર હોય કે ભાઈ જીતભાઈ એનું કામ કરે છે.
કામ કરે, હા, આપણે એ કામ જ છે એક રીતનું. તો
બાકી હજી સુધી જેને ન જોઈ હોય એ જીતભાઈની ગેમિંગ ચેનલ જોઈ લેજો.
ચેનલ
હું આમાં જીતભાઈની હા હા કેમ કે આમાં મોઢે કહી દઈશ ને તો ખબર નહીં.
ટેક્સ્ટમાં લખી દેજે, નકે બાકી ઘણા ખબર ના પડતી. એટલે આમાં હું મોટી એજના લોકોને એને બહુ ઇન્ટરેસ્ટ ના હોય, એ લોકો તો કઈ મોટા તો ગેમ ના જ હોય.
હમ
જે પંદર વર્ષથી લઈને માની લ્યો ને કે ત્રીસ વર્ષ સુધી, પાંત્રીસ ચાલીસ સુધીના લોકો રમતા હોય, એથી વધુ રમતા હોય, પણ હું બાકી બહુ ઓછા હોય આમાં.
હમ હમ
પછી મોટા એજના લોકોને તો કઈ ગેમ ના રમે, એ તો આમાં ના પાડે કે ગેમ ના રમાય.
ન રમાય.
હા, તો
અત્યારે તો જો બધાનું મગજ હવહન રીતે કામ કરતું હોય,
બધા પોતપોતાની રીતે પોતપોતાનું ડિસાઈડ કરતા હોય ને.
કામ કરે. તો વધુ માહિતી માટે ચેનલમાં જઈને જોઈ લેજો, લાઈવ જોઈ લેજો.
જોઈ લેજો. હા, થોડા ઇયરફોન યુઝ કરજો.
હા, તો સાડા પાંચેક વાગી ગયા ને અમારે છે ને હવે જવું છે અટાણે હતીમાઈએ. આ બે બહેનોને પૈગે લગાડી આવીએ, કેમ કે ઈ મારે હું આવી ને તો એ શિવાની જરાક મજા નથી, તો એ મમ્મીએ કીધેલ હતું. તે મમ્મી કે તું અહીં સેતા જઈ આવ કા.
હા, હતી માં એ જઈ આવો ને પગે લાગી આવો, નારિયેળ વધારી આવો.
ત્યાં બે બહેનો જઈએ તે પૈગે લગાડી આવીએ, આપણે પૈગે લાગી આવીએ. પછી હવે બે દિવસમાં કાલ ને પરમદી પરમદી તો ઘરે આપણે નીકળી જવાનું છે. ઘણા કોમેન્ટ આવે છે કે કિરણબેન કઈએ સાસરે જવું છે, સાસરે જવાનું જોઈ ને તો હવે જો રવિવારે આપણે નીકળી જઈએ.
હા, એ તો બરોબર જ છે ને.
તો હાલો શિવ, હાલો હવે. ઢીંગલું ને હવે છે ને આજે પેલી વાર દક્ષ ભાભી લઈને જઈએ છે.
હા, દર્શન કરી આવી.
ઈ હારું, સૌથી પહેલા આપણે એને દર્શન કરવા જ લઈ જઈએ છે હતીમાના.
કરવાનું.
તો દર્શન કરાવી આવીએ, બાકી ક્યાંય કાઢતા નથી હજી.
અહીં બાજુમાં જ છે આ ખેતર.
અઢી હા અઢી પોણા ત્રણ મહિના થઈને આપણે જાજુ સેટું છે નહીં, દસ મિનિટનો રસ્તો છે, આગળ પૂગી જાહું, આવતાય રહેું.
હા જી જી
હાલો જઈએ દીકુ. હા જય કરી આવી. હાલો મારા વિરમભાઈ જો હીરો થઈ ગયા છે, આજ બાલ દાઢી સેટ કરાવી લીધા ને મસ્ત
એ
આવા જો હીરો શું થવાનું હોય એમાં?
મસ્ત હીરો થઈ ગયા આજ તો વિરમભાઈ.
દાઢી કરાવી, બીજું કઈ નથી કર્યું.
આજ વિરમભાઈ લુક બદલાઈ ગયો. કોમેન્ટમાં કહેજો કે કાયમ કરતા વિરમભાઈ આજ કેટલા હેન્ડસમ લાગે છે. <laughs> તો મસ્ત કાચ આકડી સાફ કરી લઈ પછી નીકળીએ. ને અમારી શિવાની તો રાહ જોઈને બેઠી કે મામા રિક્ષા ચાલુ કરે એટલે જઈએ. ને રિક્ષા ચાલુ કર્યા પછી છે ને ભાભી કે આપણે બેસીએ ને પ્રિયલ નું ઉપડી જાય. <laughs> પ્રિયલ આજ પહેલી વાર છે એવું રિક્ષામાં આવે છે કાદી કો રિક્ષામાં પહેલી વાર જાય છે ને પ્રિયલ. આમ તો જો જય કરો, જય કરવા જાવું ને જય કરવા તો લે ઈ કે મમ્મી, ઈ કે જય. મેં કીધું કે જય, તો કે જય નહીં, ઉ ઈ કે ઉ નહીં, પેલા જય જય કરો તો જ ઉમાં જાવું છે. હા, એમાં લેવાઈ ગયું બધુંય, એમાં બેનનું બધુંય લેવાઈ ગયું છે, આમાં દિવેલ લેવાઈ ગયું, જે જે કરવાનું. બોલો જય. પછી જે જે કરી લઈએ હો. બેહી જાઓ, જે જે કરી લઈએ, બેહી જાઓ, બસ બેહી જાય. તો દી આથમી ગયો અને હવે આપણે હતીમાન મંદિરે પૂગી ગયા. પેલા છે ને હનુમાન રોકડીએ ગયા હતા, ત્યાં બેને પૈકી લગાડ્યું, દર્શન કરાવ્યા, પછી શિવાની ઘડીક હિંચકામાં હિંચકાવી ને હવે છે ને અમે આવ્યા હતીમાન મંદિરે. જો અહીં અમારા હતીમા છે ને હવે આપણે નારિયેળ વધાર દઈએ, ધૂપ દીવા કરી લઈએ. કા શિવ શિવ આવીને ડેલી ખોલી ને હવે જો પેલા દીવો ને કરી લઈએ, આમાંથી અગરબત્તી કરી લઈએ, નારિયેળ વધાર લે, પછી બે બેન પૈકી લાગી લ્યો.
ખોલાઈ. લાલ
ઊભી રે ઊભી રે ઘડીક વાર દીવો પેટાવ ને પછી તારે જ કરવાનું છે, કર લે.
કે હતીમાં જી.
જય હતીમાં કે
હા, જો મમ્મી દીકરી બે કરે ને.
જ વાર છે. હા, એ પછી હજી જે જે કરીને પછી કે જય હતીમાં, જય હતીમાં કે હા, અરે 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 અરે.